નમસ્કાર મિત્રો, ASTROLOGY STATIONના મારા આજના આ વિડીયોમાં હું એસ્ટ્રોલોજર મેહુલ પટેલ આપ સર્વનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. ASTROLOGY STATIONના મારા આજના આ વિડીયોમાં આપણે વાત કરી રહ્યા છીએ મેષ જન્મ લગ્નની જન્મકુંડલીમાં દસમ ભાવમાં જો મંગળ હોય તો એનું કેવું યા તો શું ફળ મળે એ બાબત. તો તમારી જન્મકુંડલીમાં જ્યાં લ લગ્ન યા તો જન્મ લગ્ન એવું જ્યાં લખેલું છે ત્યાં જો એક લખેલું છે તો તમારી જે જન્મકુંડલી છે એ મેષ જન્મ લગ્નની જન્મકુંડલી છે એવું તમારે સમજવાનું છે. હવે તમારી આ એક અર્થાત મેષ જન્મ લગ્નની આ જન્મકુંડલીમાં દસમા ભાવમાં અર્થાત રાજ્ય સુખ સ્થાન, કર્મસ્થાન યા તો પિતૃ સુખ સ્થાન એ જેને કહીએ છીએ ત્યાં પોતાની ઉચ્ચની રાશિ તથા પોતાના શત્રુગ્રહ શનિની રાશિ દસ અર્થાત મકર રાશિ એ જ્યાં આવે છે ત્યાં મંગળ નામનો ગ્રહ એ જો રહેલો છે તો આ બાબતને સારી રીતે સમજવા હેતુ સર્વપ્રથમ આ ગ્રહ સ્થિતિ દર્શક કોષ્ટક જે છે એને જો જોઈએ તો એમાં દસ અર્થાત મકર રાશિમાં રહી અને આ મંગળ જે છે એ પોતાની ઉચ્ચની સ્થિતિને ભોગવે છે તથા સાથે જ આ ગ્રહમૈત્રી ચક્ર જે છે એમાં જો જોઈએ તો આ ગ્રહમૈત્રી ચક્રમાં આ મંગળ અને શનિ એ એકબીજાના શત્રુ છે એવું દર્શાવે છે. અને એટલે જ તમને તમારા પિતાથી મતભેદ યા તો વયમનસ્યયુક્ત મનમેળ હોવા છતાં પિતાની ઉન્નતિ કે પ્રગતિ યા શાખ આબરૂની વૃદ્ધિ કરવા જેવી બાબતમાં સારી એવી સફળતા એ અપાવશે. સાથે જ આજીવિકાના હેતુથી આદરેલ કે કરેલ આર્થિક પ્રવૃત્તિ યા પ્રયત્નમાં વૃદ્ધિ થવા પામશે. જાહેર જીવન યા સામાજિક સ્તરે સારો એવો પ્રભાવ અને માન સન્માન એ તમને પ્રાપ્ત કરાવશે. તમારા આયુષ્યની વિશેષ શક્તિ કે બળ એ તમને પ્રાપ્ત કરાવશે તથા સાથે જ વિશેષ અધિકાર સ્વરૂપે ભૂતકાળના અનુભવોના જ્ઞાનનો વારસો એ પણ તમને અપાવશે. આ મંગળ જે છે એ પોતાની ચોથી દ્રષ્ટિથી પ્રથમ ભાવને અર્થાત તમારી જન્મકુંડળીમાં જ્યાં લ લગ્ન યા તો જન્મ લગ્ન અથવા એક લખ્યું છે ત્યાં પોતાની જ સ્વગૃહી રાશિ એક અર્થાત મેષ રાશિ એ જ્યાં આવે છે ત્યાં પોતે દ્રષ્ટિ કરતો હોવાના કારણે આ બાબતને સારી રીતે સમજવા હેતુ આ ગ્રહ સ્થિતિ દર્શક કોષ્ટક જે છે એમાં જો જોઈએ તો આ ગ્રહ સ્થિતિ દર્શક કોષ્ટકમાં આ એક અર્થાત મેષ રાશિમાં રહી અને આ મંગળ જે છે એ પોતે સ્વગૃહી થાય છે એવું દર્શાવે છે તથા ત્યાં આ મંગળ જે છે એ પોતે દ્રષ્ટિ કરે છે. એના કારણે શરીરમાં સારી એવી પ્રભાવકતા કે આભા એ તમને પ્રાપ્ત કરાવશે. સાથે જ તમારા મન અને હૃદયમાં હુંકાર યા અહંકારની ભાવના જે છે એ પણ રખાવશે. ખ્યાતિ પ્રાપ્ત કરવાના હેતુથી અને તમારા વ્યક્તિત્વને મોટું યા મહત્તમ યા મહાનતમ દર્શાવવાના હેતુથી મોટા ઉદ્યોગ કે ઉદ્યમયુક્ત કાર્ય એ તમારી પાસે કરાવશે. પરંતુ આઠમા ભાવના અર્થાત તમારી જન્મકુંડળીમાં જ્યાં આઠ લખ્યું છે એ ભાવના સ્વામી તરીકે યા તો મૃત્યુ સ્થાનના સ્વામી તરીકે દોષના કારણે ઉન્નતિ કે પ્રગતિ કરવાના માર્ગમાં કોઈને કોઈ કઠિનાઈઓ કે મુશ્કેલીઓ એનો પણ એ તમને સામનો કરાવશે. આ મંગળ એ પોતાની સાતમી દ્રષ્ટિથી ચોથા ભાવના અર્થાત માતા, મન, મનની ઈચ્છાઓ તથા સાથે જ ભૂમિ અને મકાન એની સાથે સંબંધિત બાબત એ જ્યાં જોવાય છે ત્યાં પોતાના મિત્રગ્રહ ચંદ્રની રાશિ તથા પોતાની સ્વયંની નીચ રાશિ ચાર અર્થાત કર્ક રાશિ એ જ્યાં આવે છે ત્યાં પોતે દ્રષ્ટિ કરતો હોવાના કારણે આ બાબતને સારી રીતે સમજવા હેતુ આ ગ્રહમૈત્રી ચક્ર જે છે એમાં જો જોઈએ તો આ મંગળ અને ચંદ્ર એ એકબીજાના મિત્ર છે એવું દર્શાવે છે તથા સાથે જ આ ગ્રહ સ્થિતિ દર્શક કોષ્ટક જે છે એમાં જો જોઈએ તો એમાં આ ચાર અર્થાત કર્ક રાશિમાં રહી અને આ મંગળ જે છે એ પોતાની નીચેની સ્થિતિને ભોગવે છે એવું પણ દર્શાવે છે તથા ત્યાં પોતે દ્રષ્ટિ કરતો હોવાના કારણે એ તમને તમારી માતા સાથેના સંબંધ અને ભૂમિ યા સ્થાવર સંપદાનું સુખ જે કહેવાય એને ભોગવવાની બાબતમાં મોટાભાગે ઘર પરિવારમાંથી જ અશાંત વાતાવરણની પ્રાપ્તિ કરાવશે. આ મંગળ એ પોતાની આઠમી દ્રષ્ટિથી પાંચમા ભાવના અર્થાત સાહસ, પરાક્રમ, સંતાન, વિદ્યા એની સાથે સંબંધિત બાબતોનું સુખ એ જ્યાં જોવાય છે ત્યાં પોતાના મિત્રગ્રહ સૂર્યની રાશિ પાંચ અર્થાત સિંહ રાશિ એ જ્યાં આવે છે ત્યાં પોતે દ્રષ્ટિ કરતો હોવાના કારણે આ બાબતને સારી રીતે સમજવા હેતુ આ ગ્રહમૈત્રી ચક્ર જે છે એમાં જો જોઈએ તો આ ગ્રહમૈત્રી ચક્રમાં આ મંગળ અને સૂર્ય એ એકબીજાના મિત્ર છે એવું દર્શાવે છે અને એટલે જ એ તમારી બુદ્ધિમાં તેજી અને સ્વભાવમાં બીજાને હુકમ આપવાની ત્રેવડ કે તાકાત એ પ્રાપ્ત કરાવશે. તમારા સંતાન સાથેના સંબંધોની જો વાત કરીએ તો એમાં એ ક્યારેક બળવાન અર્થાત સારું અને ક્યારેક આવી બાબતથી અર્થાત સંતાન માટે યા સંતાન દ્વારા ઊભી થયેલ બાબતના કારણે ખરાબ કે કષ્ટદાયક પરિણામ યા ફળ એ તમને પ્રાપ્ત કરાવશે. આવું ભૃગુ સંહિતા નામના એમના ગ્રંથમાં ભૃગુ ઋષિએ વર્ણન કરેલું છે. તો મિત્રો, આ તો હતો મારો આજનો આ વીડિયો. આ વીડિયો તમને કેવો લાગ્યો એ મને અવશ્યથી જ લખી અને જણાવજો તથા સાથે જ મારા આવા જ અન્ય માહિતીસભર વિડીયોને જોવા માટે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ અવશ્યથી જ કરજો તથા વધુમાં વધુ સબસ્ક્રાઈબ પણ અવશ્યથી જ કરાવજો. નમસ્કાર.